વિસનગર સાંકળચંદ યુનિવર્સિટીના મેડિકલ કોલેજના વિદ્યાર્થીઓએ મહેસાણા કલેક્ટર કચેરીએ હોબાળો કર્યો હતો. ફ્રી શિપ કાર્ડ દ્વારા સરકાર તરફથી ચૂકવવામાં આવતી scolarship નહીં ચૂકવાતા વિદ્યાર્થીઓની મુશ્કેલીઓ વધી છે. તો સમગ્ર મામલો મહેસાણા કલેક્ટર કચેરીએ પહોંચ્યો હતો. વારંવાર scolarship મામલે સરકારની બેદરકારીથી વિદ્યાર્થીઓ પરેશાન થઈ ગયા છે, ત્યારે આ સમસ્યાનો કાયમી નિરાકરણ લાવવા વિદ્યાર્થીઓની માંગ છે. તો પ્રશાસન દ્વારા તાત્કાલિક પગલાં નહીં લેવામાં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે ઉગ્ર આંદોલન કરવાની વિદ્યાર્થીઓએ ચીમકી આપી છે.
છે. આ મુદ્દો સરકારની જે યોજના છે ફ્રીશીપ કાર્ડ, કે જે એસસી એસટીને લાગુ પડતો મુદ્દો છે. આ મુદ્દાની અંદર હું બે દિવસથી સતત પ્રયત્ન કરી રહ્યો છું. તો ત્યાં સાંકળચંદ યુનિવર્સિટીના જે ચેરમેન છે પ્રકાશભાઈ પટેલ, એમની સાથે પણ મેં વાત કરી, વિદ્યાર્થીઓએ પણ એમની સાથે વાત કરી. તો એમનું કહેવું એવું છે કે અમારે તો ફક્ત ફીથી મતલબ છે, તમે અમને ફી આપો, સરકાર તમને લેટ આપો, વહેલા આપો, એ અમારો ઇસ્યુ નથી, તમે તમારી રીતે ગમે ત્યાંથી લાવો. હવે અમારો મુખ્ય મુદ્દો એ છે કે જે ફ્રીશીપ કાર્ડ યોજનાનો જે લાભ લઈ રહ્યા છે એસસી એસટીના લોકો, એ ગરીબ ઘર અને મધ્યમ વર્ગથી આવતા હોય છે. તો એમની પાસે ત્રણ લાખ પંદર હજાર રૂપિયા, દોઢ લાખ, બે લાખ રૂપિયા એમના વાલી સાથે ના હોય, એ બધા બિલકુલ ગરીબ ઘરમાંથી આવે છે. તો આટલી બધી ફી ના હોવાના કારણે તો અમે ફ્રીશીપ કાર્ડનો લાભ લઈએ છીએ. તો એની અંદર આ લોકોનું કહેવું એવું છે કે તમે ગમે ત્યાંથી પૈસા લાવો. વિદ્યાર્થીઓનું કહેવું એવું છે કે અમારા મા બાપ ગરીબ ઘરના છે, અમે ક્યાંથી પૈસા લાવીએ? તો એમનું કહેવું એવું છે કે જો તમે પૈસા નહીં આપો તો અમે લોકો તમને પરીક્ષાની અંદર બેસવા દઈશું નહીં. આની અંદર ઘણા વિદ્યાર્થીઓ એવા છે કે જેમના સોએ સો ટકા ફ્રીશીપ કાર્ડની અંદર ફી આવી નથી, સોએ સો ટકા.
અમે સાંકળચંદ પટેલના વિદ્યાર્થીઓ છીએ. ડેન્ટલ કોલેજ અને આયુર્વેદિક કોલેજ અને બીજી બધી કોલેજોમાંથી અમે આવ્યા છીએ. અમને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે, કેમ કે કોલેજ ગવર્મેન્ટ તરફથી અમારી scolarship આવી નથી. કેમ કે ગવર્મેન્ટ ચાલીસ ટકા અને સાઠ ટકાને એવી રીતે ડિવાઈડ કરીને scolarship મોકલે છે. અમારી ચાલીસ ટકા આવી ગઈ છે પણ સાઠ ટકા આવી નથી, તો એના માટે અમને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે કે જ્યાં સુધી તમારી પાસે પૈસા નહીં આવે કોલેજમાં તમારા તરફથી, ત્યાં સુધી અમે આગળ તમને બેસવા નહીં દઈએ, કોઈ પણ તમારી એકેડમી એક્ટિવિટી નહીં થાય.
એક્ઝામ ક્યારે છે અને આપ કેટલા વિદ્યાર્થીઓ?
અમારી એક્ઝામ બધાને અલગ અલગ છે બધા યરની. તો અત્યારે સેકન્ડ અને થર્ડ યર અને ફર્સ્ટ યરની એક્ઝામ ચાલતી હતી, પણ તેમાંથી પણ તેમને બહાર નીકાળી દેવામાં આજે આવે છે.
ચાલુ એક્ઝામ.
ચાલુ એક્ઝામમાંથી બહાર ઊભા કરીને બહાર મોકલી દેવામાં આવ્યા છે.